એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. હું છું યશ રાવલ. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. અયોધ્યામાં રામ ભગવાનના દર્શન કરવા જવાનો વિરોધ કરવામાં આવતા છત્તીસગઢના કોંગ્રેસના દિગ્ગજ નેતા રાધિકા ખેડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું. લોકસભાની ચૂંટણી પૂર્વે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત અયોધ્યા રામલલ્લાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. સાંજે 7 વાગ્યે દર્શન કર્યા બાદ તેમણે રોડ શો પણ કર્યો હતો. જમ્મુ કાશ્મીરના પૂંછ વિસ્તારમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા કાયરતાપૂર્ણ હુમલામાં ઇન્ડિયન એરફોર્સના કોર્પોરલ વિકી પહાડે શહીદ થયા હતા. ખાલિસ્તાની નેતા હરદીપસિંહ નિજ્જરની હત્યાના કેસમાં કેનેડાએ 3 ભારતીયોની ધરપકડ કરી હતી. વિદેશ પ્રધાને આ અંગે વધુ વિગતોની રાહ જોવામાં આવી રહી હોવાનું જણાવ્યું હતું. બીજા મોટા સમાચાર આવી રહ્યા છે મહારાષ્ટ્રમાંથી. કોંગ્રેસના મહારાષ્ટ્રના નેતા વિજય વડેટ્ટીવારે mumbai આતંકવાદી હુમલા દરમિયાન આઈપીએસ હેમંત કરકરેની હત્યા આતંકીઓએ નહીં પરંતુ પોલીસે જ કરી હોવાનું વિવાદાસ્પદ નિવેદન આપ્યું. રાયગઢમાં ફક્ત મતદાન દરમિયાન અને સંબંધિત મત વિસ્તારોમાં જ દારૂબંધી લાગુ કરવામાં આવશે એ વાતની સ્પષ્ટતા બોમ્બે હાઈકોર્ટે કરી હતી. લિંક્ડઇન પર mumbai ખાતેની એક કંપનીમાં ગ્રાફિક ડિઝાઇનર માટેની જાહેરાતમાં અહીં મરાઠી લોકોનું સ્વાગત નથી એવું લખવામાં આવતા મોટી બવાલ ઊભી થઈ છે. હીટવેવના કારણે મુંબઈમાં ગેસ્ટ્રો, સ્ટમક ઇન્ફેક્શનના કેસ સતત વધી રહ્યા છે અને દરરોજ લગભગ 31 મુંબઈગરાઓને હોસ્પિટલમાં દાખલ થવું પડતું હોવાનું આંકડાઓ પરથી જણાયું. ક્રિકેટની વાત કરીએ તો ICC Women's T20 World Cup 3જી ઓક્ટોબરથી શરૂ થશે. ભારત અને પાકિસ્તાનની ટીમ 6ઠ્ઠી ઓક્ટોબરે એકબીજા સામે ટકરાશે. આઈપીએલની આજની મેચમાં પંજાબ કિંગ્સે ધબડકો કર્યો હતો અને 168 રનના ટાર્ગેટ સામે 139 રને 9 વિકેટ ગુમાવતા ચેન્નઈ 28 રને જીત્યું હતું. આવા જ વધુ સમાચારો માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.